આજે આપણે બનાવીશું હેલ્ધી ચોકલેટ. આ ચોકલેટ બનાવવા માટે કોઈપણ જાતના સ્વીટનર્સનો કે ખાંડનો ઉપયોગ નથી કર્યો, છતાં પણ ખાવામાં તે ખૂબ જ ટેસ્ટી લાગે છે. બાળકોને પણ આ ચોકલેટ તમે એકદમ ગિલ્ટ ફ્રી આપી શકો છો. તો ચાલો આપણે હેલ્ધી ચોકલેટ બનાવવાનું શરૂ કરીએ. ચોકલેટ બનાવવા માટે અહીં મેં અડધી વાડકી જેટલી બદામ લીધી છે. બદામને પહેલાં ડ્રાય રોસ્ટ કરી લેવાની છે. હવે બદામને થોડી ડ્રાય રોસ્ટ કર્યા પછી એમાં આપણે થોડા કાજુ ઉમેરવાના છે. ડ્રાયફ્રૂટની ક્વોન્ટિટી તમે તમારા હિસાબે વધતી ઓછી કરી શકો છો. હવે કાજુ અને બદામને સરસ રીતે શેકી લીધા છે, એને થોડા ઠંડા કરી લઈશું. અહીં મેં 10થી 12 નંગ જેટલા ખજૂર લીધા છે. હવે ખજૂરમાંથી બી કાઢી લેવાના છે. ખજૂર નેચરલી સ્વીટ હોય છે, એટલે આપણે આ ચોકલેટ બનાવવા માટે ખાંડનો કે કોઈ પણ આર્ટિફિશિયલ સ્વીટનરનો ઉપયોગ કરવાનો નથી. આ જ રીતે મેં અહીં બધા જ ખજૂરના બી કાઢી લીધા છે. હવે ખજૂરમાં સ્ટફ કરવા માટે આપણે એક સ્ટફિંગ બનાવીશું. તો એના માટે શેકેલા કાજુ અને બદામને મિક્સર જારમાં લેવાના છે. સાથે એક ઇલાયચીના દાણા અને 2થી 3 ટીપા જેટલું વેનીલા એસેન્સ ઉમેરવાનું છે. હવે એને પલ્સ મોડ પર ગ્રાઇન્ડ કરી લીધું છે. કાજુ અને બદામનો પાવડર બનાવીને તૈયાર કરી લીધો છે. એમાંથી આપણે થોડો હમણાં સાઈડ પર રાખીશું. બાકીના મિક્સચરમાં 4થી 5 ખજૂરને આપણે ટુકડા કરીને ઉમેરી દેવાનું છે અને એને મિક્સર જારમાં ફરીથી મિક્સ કરી લેવાનું છે. હવે બધું મિક્સર જારમાં બરાબર સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે જે કાજુ બદામનો પાવડર સાઈડ પર રાખ્યો હતો એમાં 2થી 3 ખજૂરને આ રીતે કાપીને ઉમેરી દેવાના છે. હવે ખજૂરના નાના ટુકડા કરીને પાવડરમાં આ રીતે ઉમેરી દેવાના છે. અહીં મેં 2થી 3 નંગ ખજૂર ઉમેર્યા છે. તમે તમારા ટેસ્ટ મુજબ વધારે ઓછું કરી શકો છો. હવે ખજૂરના ટુકડાને કાજુ બદામના મિક્સચર સાથે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તમે એક જ સ્ટફિંગ પણ બનાવી શકો છો, પણ આ સ્ટફિંગ આપણે ખજૂરમાં જ ભરવાના છે, એટલે મેં અહીં ખજૂર એમાં ઓછું ઉમેર્યું છે, એટલે અલગથી સ્ટફિંગ બનાવ્યું છે. હવે એની નાની નાની ગોળીઓ વાળીને એને ખજૂરમાં સ્ટફ કરી લેવાનું છે. ખજૂરમાં સ્ટફ કર્યા પછી એને સારી રીતે દબાવીને સીલ કરી દેવાનું છે. આ રીતે આપણે બધા ખજૂરમાં સ્ટફિંગ સ્ટફ કરી લેવાનું છે. અહીં મેં આ રીતે ખજૂરમાં સ્ટફિંગ ભરીને તૈયાર કરી લીધું છે. હવે આ સ્ટફિંગવાળી ડીશમાં આપણે જે મિક્સચરમાં સ્ટફિંગ બનાવ્યું છે એ કાઢી લેવાનું છે. હવે આ સ્ટફિંગને શેપ કરવા માટે મેં અહીં સિલિકોન મોલ્ડ લીધો છે. એમાં આપણે આ સ્ટફિંગને ભરી દેવાનું છે. તમે મોલ્ડનો ઉપયોગ ન કરવા માંગતા હો તો એના નાના નાના ગોળા પણ વાળીને તૈયાર કરી શકો છો. મોલ્ડમાં સ્ટફિંગ ભરીને એને સારી રીતે પ્રેસ કરી લેવાનું છે. અહીં મેં બધા સ્ટફિંગને મોલ્ડમાં ભરી લીધું છે.
આ સ્ટફિંગને આપણે સેટ કરવા નથી રાખવાનું, એને ડાયરેક્ટ જ આ રીતે પ્રેસ કરીને કાઢી લેવાનું છે. હવે સ્ટફિંગને જે શેપ આપ્યો છે એ આપણે મોલ્ડમાંથી કાઢી લેવાનું છે. હવે ચોકલેટ બનાવવા માટે આપણે આ રીતની પ્રિપેરેશન કરી લીધી છે. આ સ્ટફિંગમાં તમે તમારી પસંદગી પ્રમાણે ડ્રાયફ્રૂટ ઉમેરી શકો છો. હવે આપણે આને ચોકલેટથી કવર કરી લઈશું. એના માટે અહીં મેં ડાર્ક ચોકલેટ લીધી છે. ડાર્ક ચોકલેટને જરૂરત પ્રમાણે આપણે તોડી લેવાની છે. હવે આ ચોકલેટને આપણે નાના નાના ટુકડામાં કટ કરી લેવાની છે. ચોકલેટને આપણે નાના નાના ટુકડામાં કટ કરીશું તો એ સારી રીતે મેલ્ટ થઈ જશે. ચોકલેટને આ રીતે હવે કટ કરી લીધી છે, એને આપણે એક કાચના બોલમાં કાઢી લઈશું. હવે ચોકલેટને મેલ્ટ કરવા માટે આપણે ડબલ બોઇલર પદ્ધતિનો ઉપયોગ કરીશું. તો એના માટે ગેસ પર મેં પાણી ગરમ કરવા માટે મૂકી દીધું હતું. પાણી ઉકળી ગયું છે, તો એના પર હવે આપણે બોલ મૂકી દઈશું. હવે ચોકલેટને મિક્સ કરી લેવાનું છે. ચોકલેટને પીગાળવા માટે હંમેશા આ રીતનો જ ઉપયોગ કરવાનો છે. એને ડાયરેક્ટ તમે પેનમાં મૂકશો તો એ સરખી રીતે પીગળશે નહીં. હવે ચોકલેટને સારી રીતે મિક્સ કરી લેવાની છે. હવે ચોકલેટની કન્સિસ્ટન્સી આ રીતે થઈ ગઈ છે. ચોકલેટ સારી રીતે મેલ્ટ થઈ ગઈ છે, તો એને આપણે ગેસ પરથી નીચે ઉતારી લેવાની છે. હવે અહીં મેં એક ડીશમાં બટર પેપરને આ રીતે પાથરી દીધું છે. હવે પીગાળેલી ચોકલેટમાં આપણે પહેલાં ખજૂરને જે સ્ટફ કરીને મૂક્યું હતું તેને મૂકી દેવાનું છે. તેને સારી રીતે ચોકલેટથી કવર કરી લેવાનું છે. હવે ખજૂરને ફેરવીને આ રીતે બધી તરફ ચોકલેટથી કવર કરી લેવાનું છે અને એને કાંટા ચમચીની મદદથી બહાર કાઢીને આપણે જે બટર પેપર ડીશમાં રાખ્યું હતું તેના ઉપર મૂકતા જવાનું છે. એ જ રીતે બધા ખજૂરને આ રીતે કવર કરી લેવાનું છે. અહીં મેં બધા ખજૂરને આ રીતે ચોકલેટથી કવર કરી લીધું છે. હવે આપણે જે મોલ્ડમાં સ્ટફિંગ સેટ કર્યું હતું એને પણ આપણે ચોકલેટમાં ઉમેરી દેવાનું છે. આ સ્ટફિંગને પણ ચોકલેટથી સારી રીતે કવર કરીને એને કાંટા ચમચીની મદદથી બહાર કાઢીને બટર પેપર પર મૂકી દેવાનું છે. તમે ડાર્ક ચોકલેટની જગ્યાએ મિલ્ક ચોકલેટ કે વ્હાઈટ ચોકલેટનો પણ ઉપયોગ કરી શકો છો. ચોકલેટ તમે તમારી પસંદગી પ્રમાણે યુઝ કરી શકો છો. આ રીતે બધા જ સ્ટફિંગને ચોકલેટથી કવર કરી લીધું છે. હવે આપણે ચોકલેટને સેટ કરી લઈશું.
તમને જો આ ચોકલેટ બનાવીને ફટાફટ ખાવી હોય તો એને તમે ફ્રીજમાં પણ સેટ કરી શકો છો. મેં એને અહીં બહાર જ સેટ થવા માટે રાખી છે. હવે ચોકલેટને ઉપરથી પિસ્તાની કતરણ અને રોઝ પેટલથી ગાર્નિશ કરી લીધી છે.
અડધાથી એક કલાકમાં આ ચોકલેટ સારી રીતે સેટ થઈ જાય છે. સેટિંગ ટાઈમ એનો ટેમ્પરેચર પ્રમાણે પણ અલગ અલગ હોય છે. શિયાળામાં એ જલ્દી સેટ થઈ જાય છે અને ઉનાળામાં એને થોડી વાર લાગે છે.
એક કલાક પછી ચોકલેટ સારી રીતે સેટ થઈ ગઈ છે. એને આપણે હવે કાઢી લેવાની છે. ચોકલેટ આપણે બટર પેપર પર સેટ કરી હતી એટલે એ એકદમ સરળતાથી નીકળી જાય છે. આ હેલ્ધી ચોકલેટ તમે પણ ઘરે આરામથી ઓછા ખર્ચામાં બનાવી શકો છો. આ ચોકલેટને તમે ડિઝર્ટ તરીકે ખાઈ શકો છો, બાળકોને આપી શકો છો, ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં પણ તમે આ રીતે બનાવીને વહેંચી શકો છો. ખૂબ જ ઓછા ખર્ચામાં એકદમ સરળતાથી આ ચોકલેટ બનીને તૈયાર થઈ જાય છે. અને આ ચોકલેટ તમે ડ્રાયફ્રૂટ સ્ટફ કરીને બનાવો છો એટલે એકદમ હેલ્ધી બને છે.
આ રીતે બનાવશો તો નાનાથી લઈને વડીલો સુધી બધાને આ ચોકલેટ ખૂબ જ પસંદ આવશે. એકવાર તમે આ રીતે ઘરે ચોકલેટ બનાવીને જરૂર ટ્રાય કરો, ઘરના સૌને ખૂબ જ પસંદ આવશે. બાળકોને આ ચોકલેટ આપવાથી તે એનર્જી બાર તરીકેનું કામ કરશે. વિડીયો અને રેસીપી સારા લાગ્યા હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સ્વસ્થ રહો અને મસ્ત રહો.